એક 22 વર્ષનો છોકરો, 19 વર્ષની છોકરી અને 35 વર્ષનો એક પુરુષ.
એક ફોટોકોપીની દુકાનમાં પ્રવેશ્યા. તેઓ ઉતાવળમાં હતા અને ફોટોકોપી માટે આધાર કાર્ડ અને મેટ્રિકનું પ્રમાણપત્ર જેવા કેટલાક ઓળખ પુરાવા આપ્યા. છોકરી ઉદાસ અને ચિંતિત દેખાતી હતી. દુકાનના માલિક, જે લગભગ 45 વર્ષનો હતો, તેણે પૂછ્યું કે કેટલી નકલો બનાવવાની છે અને શા માટે? છોકરીએ અસ્પષ્ટપણે કહ્યું, બસ 10થી 10 નકલો બનાવો. મને ખબર નથી કે મને ફરીથી તક મળશે કે નહીં. મને ખબર નથી કે હું જીવતી રહીશ કે નહીં. તેની સાથે આવેલા માણસે કહ્યું, અરે, તમે લોકો ચિંતા ન કરો, હું તમારી સાથે છું, કંઈ થશે નહીં. કારણ કે તે જાહેર સ્થળ હતું, તે લોકોએ છોકરીને ચૂપ રહેવાનો ઇશારો કર્યો. પછી દુકાનદારે છોકરીને પૂછ્યું, શું વાત છે બેટા, તું ઉદાસ લાગે છે?
જો તને કોઈ સમસ્યા હોય તો તું મને કહી શકે છે, હું તારા પિતા જેવો છું. પિતાનું નામ સાંભળીને છોકરી રડવા લાગી અને બોલી, હું આ છોકરાને પ્રેમ કરું છું અને તેની સાથે લગ્ન કરવા માંગુ છું, પણ મારો પરિવાર તૈયાર નથી. તેથી જ હું ઘરેથી ભાગી ગઈ છું, કારણ કે આ છોકરો બીજા ધર્મનો છે. મારી સાથેનો માણસ તેનો કાકા છે. તે કહે છે કે એકવાર આપણે લગ્ન કરીશું તો બધા સંમત થશે. દુકાનદારે છોકરીને શાંત પાડી અને પ્રેમથી પૂછ્યું, જો તમારે 100 રૂપિયા અને 1 રૂપિયામાંથી કોઈ એક પસંદ કરવાનું હોય તો તમે શું પસંદ કરશો?
છોકરીએ કહ્યું, કાકા, શું આ પણ એક પ્રશ્ન છે? હું ફક્ત 100 રૂપિયા જ પસંદ કરીશ. પછી દુકાનદારે સમજાવ્યું, સંબંધોને પણ આ જ વાત લાગુ પડે છે. તું એક સંબંધ માટે 100 સંબંધો છોડીને ભાગી ગઈ છે. આ સાંભળીને છોકરી ચોંકી ગઈ અને તેણે છોકરાને કહ્યું, મને તારો ફોન આપ, હું પપ્પા સાથે વાત કરવા માંગુ છું. છોકરાએ ફોન આપવાની ના પાડી અને કહ્યું, હું તને ખૂબ પ્રેમ કરું છું, આપણે બંને ખૂબ ખુશ થઈશું. છોકરીએ કહ્યું, તમે મને ફોન આપો છો કે નહીં? જ્યારે છોકરાએ ફોન ન આપ્યો ત્યારે તેણે દુકાનદાર પાસેથી ફોન લીધો અને તેના પિતા સાથે વાત કરી અને રડતા કહ્યું, પપ્પા, તમે મને લેવા આવી શકો છો. તેણે દુકાનદારને ફોન આપ્યો. દુકાનદારે ફોન પર પોતાનું સરનામું કહ્યું અને કહ્યું, જ્યાં સુધી તમે ન આવો, તમારી દીકરી મારી પાસે સુરક્ષિત છે.
જ્યારે તે બે છોકરાઓએ બધું સાંભળ્યું ત્યારે તેઓ દોડવા લાગ્યા.
પછી છોકરીએ કહ્યું, તું કેમ ભાગી રહ્યો છે? તું મને ખૂબ પ્રેમ કરે છે. છોકરો તો પણ અટક્યો નહીં અને તેનો સામાન લઈને ભાગવા લાગ્યો. છોકરીએ કહ્યું, તેમને પકડી લો, મારી બેગમાં ઘણા ઝવેરાત છે જે હું ઘરેથી લાવી હતી. એટલે આસપાસના લોકોએ બંનેને પકડી લીધા અને પોલીસને સોંપી દીધા. સાંજ સુધીમાં છોકરીના પિતા આવ્યા અને તેને પોતાની સાથે ઘરે લઈ જવા લાગ્યા. છોકરીએ દુકાનદારને કહ્યું, કાકા, ખૂબ ખૂબ આભાર, હું એક સંબંધના બદલામાં 100 સંબંધો તોડી રહી છું. આ છોકરી તે દયાળુ દુકાનદારને કારણે બચી ગઈ, પરંતુ કોણ જાણે કેટલી છોકરીઓ દરરોજ એક સંબંધના બદલામાં 100 સંબંધો છોડી દે છે અને પછીથી તેમાંથી મોટાભાગની છોકરીઓને એક પણ સંબંધ મળતો નથી અને તેઓ મરી જાય છે.
આ વિચારવા જેવી વાત છે. તેના વિશે વિચારો અને બીજાઓને પણ તેના વિશે વિચારવા માટે મજબૂર કરો. તમારો એક શેર ઘણી બધી બહેનો અને દીકરીઓના જીવન બચાવી શકે છે અને આ પુણ્ય કાર્ય તમારા પરિવાર, બાળકો અને વંશને આગળ લઈ જશે અને તેને સારું બનાવશે. જીવોમાં સદભાવના રહે, વિશ્વનું કલ્યાણ થાય. વસુધૈવ કુટુંબકમ. સાવધાન રહો, સાવધાન રહો. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઈક અને કમેન્ટ્સ કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.